આજરોજ આપણે લગભગ સ્થાનિક સ્વરાજની ચૂંટણી એટલે કે કોર્પોરેશનની ચૂંટણી ત્રણ ચાર મહિનાની અંદર આવે છે. તો આ કોર્પોરેશનની અંદર એક સામાન્ય માણસને શું જોઈએ? તો કે સારા રોડ રસ્તાની સુવિધા હોય, સારી શાળાઓ બને, આરોગ્યની સારી સુવિધાઓ મળે. આપણી સૌ લોકોની એ માંગ છે કે ભાઈ આપણને સારી સુવિધા મળે. આપણે જે પ્રમાણે આપણે ટેક્સ ભરીએ છીએ, વેરાઓ ભરીએ છીએ, એ પ્રમાણે આપણને આપણું વળતર મળે. બીજું, આપણે આ સરકાર પાસે કંઈ માંગતા નથી. અને એમ છતાંય જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તમારી સોસાયટીમાં મત માગવા માટે આવશે, પણ ચૂંટણીની અંદર એ નેતાઓ જીતી ગયા પછી એર કન્ડિશન ઓફિસમાં બેસી અને આરામ કરે છે. જનતાના જે કંઈ પ્રશ્નો હોય, જે કંઈ તકલીફો હોય એ સાંભળવાને બદલે તમે આજે આપણા વિસ્તારના ધારાસભ્ય વિનુભાઈ છે, એની ઓફિસે આમાંથી કેટલા લોકો પોતાની સમસ્યા લઈને જઈ શકે એમ છે? જઈ શકો એમ છો તમે? તમારો અવાજ સાંભળે એમ છે? તમે એની ઓફિસમાં પણ આપણને નથી કરવા દેતા. એની જે કાંઈ આપણી સમસ્યાઓ છે એ સમસ્યાઓનો કોણ આપણો ઉકેલ લાવશે? એના માટે આમ આદમી પાર્ટી જે છેલ્લા પાંચ વર્ષથી ગુજરાતની અંદર બે હજાર એકવીસમાં કોર્પોરેશનની અંદર આપણે સત્યાવીસ સીટો આવી હતી. ત્યાર પછી વરાછાની અંદર આપણે તમે જુઓ, વરાછા વિસ્તારની અંદર જે તે કોર્પોરેટરો ચૂંટાયા છે, આજે એ કોર્પોરેટરો જનતાની સમસ્યાને લઈને વારંવાર વિરોધ કરતા હોય છે. તો એ વિરોધને લઈને ભારતીય જનતા પાર્ટીને જનતા માટેના કામો કરવા પડે છે, જેવા કે રોડ રસ્તાની સુવિધાઓ હોય, ગટરની સુવિધાઓ હોય, શાળાની અંદર સારી સારામાં સારી સુવિધાઓ. અત્યારે વરાછાની અંદર સોથી વધારે સ્કૂલની અંદર આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ આ સરકાર સામે માથાકૂટ કરી અને એ દરેક સ્કૂલની અંદર સારામાં સારી સુવિધાઓ અત્યારે ઉપલબ્ધ કરાવી છે. આપણે અત્યારે અહીંયા સરકારી સ્કૂલમાં આપણા બાળકને મોકલવું હોય તો આપણે પહેલાં વિચાર કરીએ કે ભાઈ આ સરકારી સ્કૂલની અંદર સારા પંખાઓ નથી, સારી લાઇટની સુવિધાઓ નથી, બેસવાની સુવિધાઓ સારી નથી, પીવાના પાણીની સુવિધાઓ નથી, એવી પણ સ્કૂલો અમે જોઈ છે. તો આજે સરકારી સ્કૂલમાં હું કે તમે આપણું બાળક મોકલીએ? કોઈ પણ જાતની સુવિધા ન હોય તો આપણે આપણા બાળકને સરકારી સ્કૂલમાં નહીં મોકલીએ.
તો એના માટે આપણે આપણા બાળકને ભણાવવું છે તો પ્રાઇવેટ સ્કૂલની અંદર આપણે મોકલશું. તો પ્રાઇવેટ સ્કૂલની અંદર તમે જુઓ કેટલી ફીઓ છે, પંદર હજારથી લઈને પચાસ પચાસ હજાર રૂપિયા વર્ષની ફીઓ આપણે ભરીએ છીએ. પણ સરકારી સ્કૂલ જો સારી હોય તો હું તમે દરેક આપણે એવું ઈચ્છીએ કે આપણા બાળકો સરકારી સ્કૂલમાં ભણે. પરંતુ છેલ્લા લગભગ બે ત્રણ વર્ષની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્રણ હજાર કરતાં પણ વધારે સરકારી સ્કૂલોને તાળા લગાવી દીધા છે. એ લોકોનું એવું કહેવું છે કે કોઈ ભણવા આવતું જ નથી તો પછી અમારે ખોટા પગાર હુકમ દેવા. પણ ભણવા શું કામ નથી જતા એના વિશે આપણે ક્યારે વિચાર્યું કે સરકારી સ્કૂલમાં બાળકો ભણવા શા માટે નથી જતા? તો સરકારી સ્કૂલની અંદર કોઈ પણ જાતની સારામાં સારી સુવિધાઓ નથી. બાળકોને ભણવા માટે તમે જુઓ બસો બસો બાળકોને એક એક શિક્ષક ભણાવતો હોય છે. તો એમાં તમે વિચાર કરો કે બસો બાળકની વચ્ચે એક શિક્ષક ભણાવતો હોય તો મારું કે તમારું બાળક શું ભણીને આગળ વધી શકે? છતાંય આપણે મજબૂર છીએ કે પ્રાઇવેટ સ્કૂલોમાં આપણા બાળકોને મોકલવા પડે છે. રોડ રસ્તાની આપણે વાત કરીએ તો દર ચોમાસે આ રોડ રસ્તાઓ તૂટી જાય, એટલે દર વર્ષે એક વખત ચોમાસું આવે અને આ ચોમાસાની અંદર રોડ રસ્તા તૂટી જાય તો પાંચ વર્ષ માટે આપણે જે આ નેતાઓને ચૂંટી અને સત્તામાં બેહાડ્યા હોય તો એની એટલી ઓકાત નથી કે પાંચ વર્ષ માટે આ રોડ રસ્તા ન તૂટે એટલા માટે સારામાં સારા રોડ રસ્તા બનાવીએ. પણ એ એવું નહીં કરે, કારણ કે જો એક વખત એવો રોડ બનાવ્યો કે પાંચ વર્ષ સુધી ચાલે તો પછી એના જે કોઈ અધિકારીઓ છે, એના મળતિયાઓ છે, એને કાંઈ ખાવા મળે નહીં. આ રોડ રસ્તાઓ તૂટે, રિપેર કરાવે, ગ્રાન્ટો પાસ કરાવે, બસ આ જ કામ કરવાનું. મેં કે તમે ક્યારે કોઈ સવાલ કર્યો કે આ એક વખત તમે રસ્તો બનાવો છો તો પાંચ વર્ષ સુધી કેમ નથી ટકતો? તમે કમસે કમ સત્તામાં છો ત્યાં સુધી તો આ રોડ રસ્તાઓ સારા રહેવા જોઈએ કે ન રહેવા જોઈએ? તો આ લોકો એ રસ્તા જાણી જોઈને એવા કાચા પાકા બનાવે કે દર ચોમાસે આ રોડ રસ્તા તૂટી જાય, જનતાઓને ખાડામાં હેરાન પરેશાન થવાનું, તમારા મનકા ખાઈ જાય. એ નેતાઓ એમની સભાઓ હોય, મોટી મોટી સભાઓ હોય, કોઈ નેતાઓ આવવાના હોય તો રાતોરાત રોડ રસ્તા બની જાય. બધું તમે જોયું છે, જોયું છે કે નહીં? જોયું છે ને? નરેન્દ્ર મોદી આવવાના હોય તો રાતોરાત અડધી રાતે ત્રણ વાગ્યા સુધી રસ્તા ઉપર કામ ચાલતા હોય. પણ અહીંયા આપણે વેરાઓ ભરીએ, ટેક્સ ભરીએ, આપણે માથાકૂટો કરી કરીને મરી જઈએ, સરકારને અરજી કરીએ, અહીંના ધારાસભ્યને કહીએ, અહીંયા કોર્પોરેટરને આપણે ફરિયાદ કરીએ, પણ આપણી વાત કોઈ સાંભળવા માટે તૈયાર નથી.
એનું કારણ છે કે એમને ખબર પડી ગઈ છે કે આ અહીંની જનતા કમળ સિવાય બીજું કંઈ ભાળતી નથી. એટલે હવે આમ આદમી પાર્ટી આવી છે, તમારા પ્રશ્નો જે કંઈ છે, તમારી સમસ્યાઓ છે, એમને વાચા આપવા માટે, તમારી તકલીફો સાંભળવા માટે આમ આદમી પાર્ટી હંમેશા તમારી સાથે છે. અને જ્યારથી આમ આદમી પાર્ટી આવી છે ગુજરાતની અંદર સત્યાવીસ કોર્પોરેટરો સાથે, ત્યારથી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. આજરોજ હું તમને એક દાખલો અપાવું. કોસાડ વિસ્તારની અંદર એક આરોગ્ય કેન્દ્ર ખોલવા માટેની માંગણી કરી હતી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ. હવે એ આરોગ્ય કેન્દ્ર કોને કામમાં લાગે? ત્યાંના સ્થાનિક લોકો હોય એને જ કામમાં લાગવાનું છે. ત્યાં કોઈ મોટો નેતા દાવો નથી એમની સારવાર કરાવવા માટે. તો એ આરોગ્ય કેન્દ્રની માંગણી કરી હતી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, છેલ્લા ઘણા બધા સમયથી આ માંગણી કરતા હતા. હવે એ આરોગ્ય કેન્દ્ર કોર્પોરેશનમાંથી મંજૂર થઈ ગયું. મંજૂર થઈ ગયું ત્યાર પછી એ આરોગ્ય કેન્દ્ર બની ગયું. આજે એ આરોગ્ય કેન્દ્રની જ્યારે ઉદ્ઘાટન કરવાનું હતું તો એનો મેન ગેટ બંધ કરી દેવામાં આવ્યો અને ભારતીય જનતા પાર્ટીવાળા આવીને ઉદ્ઘાટન કરીને વૈયા ગયા. વિચાર કરો તમે, મહેનત આમ આદમી પાર્ટીવાળા કરે જનતા માટે કે ભાઈ જનતાને કઈ ફાયદો થાય એવી આપણે સુવિધાઓ અપાવીએ, પણ આ ભારતીય જનતા પાર્ટીવાળા ઓલા વંડીએ કેમ વાટ જોઈને બેઠા હોય કે ભાઈ કાંઈક થાય એટલે આપણે કૂદકો મારીને જઈએ અને આપણે ખાતમુહૂર્ત કરીને વૈયા જઈએ એટલે આપણી વાહ વાહ થાય. પાંચ પચીસ લોકો એવા હોય કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જોઈ જાય એટલે એમ થાય કે ભાઈ ભાજપવાળાએ આવડા કાર્યાલય કરાવ્યું, ભાજપવાળાએ આરોગ્ય કેન્દ્ર ખોલાવરાવ્યું. પણ અસલમાં આમ આદમી પાર્ટી દ્વારા આરોગ્ય કેન્દ્ર ખોલવામાં આવ્યું. હવે મેન ગેટ બંધ કરી દીધો. ત્યાર પછી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો પાછળના રસ્તેથી સોસાયટીમાં ગયા અને મેન ગેટ ખોલાવરાયો હતો, ત્યાં પોલીસવાળાને ઊભા રાખી દીધેલા. મુહૂર્ત ન કરવા દીધું, ખાતમુહૂર્ત. પોલીસવાળાએ એ તમામ કોર્પોરેટરોની ટીંગાટોળી કરી બધાને ડિટેન કરીને લઈને વયા ગયા. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મુકેશ પટેલના કહેવાથી પોલીસના ખડકાઈ ગઈ. એનું કહેવું એમ છે કે જનતા માટે તમે કાંઈ પણ કામ કરો, ખાતમુહૂર્ત અમે કરશું, આ તમારો અધિકાર નથી. કારણ કે ભારતીય જનતા પાર્ટીને હવે ખબર પડી ગઈ છે કે અમે કાંઈ જનતા માટે કામ કરી શકીએ એમ નથી, અમારે ખાલી વાહવાહી લૂંટવાની છે. આવી જ રીતે પૂણા ગામની અંદર પચાસ બેડની હોસ્પિટલોએ આમ આદમી પાર્ટીવાળાએ બે વર્ષ સુધી કોર્પોરેશન હારે માથાકૂટ કરી કરીને પચાસ બેડની હોસ્પિટલ મંજૂર કરાવડાવી. હવે સ્વાભાવિક છે કે આ વિસ્તારની અંદર હું એક પચાસ બેડની હોસ્પિટલ મંજૂર કરાવડાવું તો તમે લોકો મને આમંત્રણ આપો કે નહીં ભાઈ, એનું રિબિન આપણે કાપવાની છે, ખાતમુહૂર્ત કરવાનું છે, ભાવેશભાઈ તમારે આવવાનું છે. તો તમે મને આમંત્રણ આપ્યું હોય ને હું આવું તો એ ભારતીય જનતા પાર્ટીને ખટકવા લાગે આમ આદમી પાર્ટી દ્વારા પચાસ બેડની હોસ્પિટલ બનાવવામાં આવી. એમનું ઉદ્ઘાટન કરવા માટે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર બોલાવવામાં આવ્યા. તો આપણા શિક્ષણ મંત્રી, જે તે સમયે આપણા શિક્ષણ મંત્રી હતા, અત્યારે આરોગ્ય મંત્રી બની ગયા છે. તો એ શિક્ષણ મંત્રીને એમ થયું કે આમ આદમી પાર્ટીવાળા અહીંયા ઉદ્ઘાટન કરશે, આની રિબિન કાપશે, તો તો આપણું હલકું દેખાય. તો ભાજપે ત્રીસ વર્ષમાં કર્યું, લોકોની વચ્ચે આવી ચર્ચાઓ થવા મળે. એટલે ભારતીય જનતા પાર્ટીના મંત્રી સંત્રીઓ અગાઉ ત્યાં પહોંચી ગયા અને આમ આદમી પાર્ટીવાળા આવ્યા એટલે પોલીસને એમ કીધું કે અમારો વિરોધ કરવા માટે આવ્યા છે, એને તમે પકડી લો. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને પકડીને બે કલાક સુધી ડબ્બામાં આખા સુરતની અંદર ગોળ ગોળ ફેરવા. ભાજપ વાળાએ કીધું અમારો કાર્યક્રમ ન પૂરો થાય ત્યાં સુધી એને છોડતા નહીં, નહીતર પાછા દોડીને અહીં આવશે. એટલે બે કલાક સુધી આખા સુરતની અંદર ફેરવા હજીરા સુધી લઈ ગયા. આ આ આ બધી વસ્તુ કરવામાં ન્યાય અને પેટ્રોલ ડીઝલ બાળવા છે, પણ જનતાના કામ કરવા હોય તો એને પેટમાં દુખે, પેટમાં તેલ રેડાય. આમ આદમી પાર્ટી વાળા કામ કરે તો ભાજપ વાળાને ક્રેડિટ લેવી છે. એટલે આવી બધી સમસ્યાઓથી આપણે હવે છુટકારો મેળવવો છે. મેળવવો છે કે નથી મેળવવો? તમે લોકો એવું ઈચ્છો છો કે નહીં કે આપણો એક એવો નેતા બનવો જોઈએ કે જે આપણી વાતને સાંભળે, આપણી વાતને સમજે અને આપણા માટે કામ કરે? છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે. અહીંયાના કોર્પોરેટર ચીમનભાઈ છે, એને કેટલાય જોયા છે? સાચું બોલજો, આંગળી ઊંચો કરો, કેટલાય અહીંયા આ વિસ્તારના કોર્પોરેટરને તમે જોયા છે? જોયા હોય તો મને સાચું કહેજો, કોઈ જોયા છે? એક વખત ચૂંટાઈ જાય પછી તમારી સોસાયટીમાં એ ડોકાતા નથી. છતાંય આપણે દર ચૂંટણીએ કમળનું બટન આપણે દબાવ્યા જ કરીએ, દબાવ્યા જ કરીએ, દબાવ્યા જ કરીએ, તો એને ખબર છે કે મારી આ સોસાયટીમાં જરૂર શું છે. ખાલી ચૂંટણી ટાણે જાશું, લોકોને નત નવા લોલીપોપ આપશું, વળી પાછા આ કમળનું બટન દબાવી દે, આપણે સત્તામાં આવી જાવું, એર કન્ડિશન ઓફિસમાં બેહીને હે મજા કરશું, પાંચ વર્ષ કેડે નીકળશું પાછા બહાર. એટલે આ જે કઈ સમસ્યાઓ છે એ તમારી સમસ્યા સાંભળવા વાળા નેતાઓ નથી. તમારી વચ્ચેથી કોઈ ચૂંટાઈને નેતા બનશે તો તમે કાલ સવારે એનો કોલર પકડીને કહી શકશો કે મત લેવા આવ્યો તો અમે તને સપોર્ટ કરીને જીતાવ્યો છે, અમારી સોસાયટીમાં આ કામ છે, તારે કરાવવું પડશે. કહી શકશો કે નહીં તમે? પણ ક્યારે તમારી વચ્ચેથી કોઈ નેતા બનશે તો તો એના માટે આમ આદમી પાર્ટી તમારી વચ્ચે રહી અને આ ભારતીય જનતા પાર્ટીને મુંહતોડ જવાબ આપવા માટે તૈયાર છે. પણ એના માટે દોસ્તો અમારે તમારા સાથ સહકારની જરૂર છે. આ સોસાયટીનો એક મેં કિસ્સો સાંભળ્યો તો હું ત્રણ મહિના પહેલા આવ્યો ત્યારે કે ભાઈ સોળ લાખ રૂપિયા તમારા કોઈ સોસાયટીના પ્રમુખ ને સોળ લાખ રૂપિયા આપ્યા હતા. એ સોળ લાખ રૂપિયા લઈ અને એ પ્રમુખ ગાયબ થઈ ગયો. અહીંના ધારાસભ્યને તમે ફરિયાદ કરી હતી, કરી હતી કે નહીં?
કે ભાઈ અમારી સોસાયટીમાં આવો બનાવ બની ગયો છે તો અમારે હવે એના માટે શું કરવું? તો ધારાસભ્યએ તમને હું જવાબ આપ્યો તો પોલીસ ફરિયાદ કરી દો. આજે કેટલો સમય થયો એનો કાંઈ નિવારણ આવ્યું? એ વિંગની અંદર કોઈ નિવારણ આવ્યું કે ભાઈ તમારા પૈસા સોસાયટીનો પ્રમુખ લઈને વયો ગયો તો એનું શું થયું? અહીંના કોઈ પણ સ્થાનિક નેતાઓએ જવાબદારી લીધી હાથમાં? કોઈ ન લે. એટલે આ બધી સમસ્યાઓ છે, નાની મોટી ઘણી બધી સમસ્યાઓ છે. રોડ, રસ્તા, ગટર, સ્કૂલની સમસ્યાઓ, આરોગ્યની સુવિધાઓ, આ બધી સુવિધાઓથી આપણે ખૂબ વંચિત છીએ. આપણે ઘણી બધી સુવિધાઓ મેળવવાને પાત્ર છીએ, પણ આ ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ છે કે આ લોકો કમળ સિવાય બીજું કંઈ ભાળતા નથી. એટલે આપણને વોટ દઈ દીધો, આપણે એર કન્ડિશનમાં બેહીને આરામ કરો, જનતાનું જે થવું એ થાય. આજે તમે જુઓ, નત નવા નિયમો લઈને આવે. હવે અત્યારે આ એસઆઈઆરની પ્રક્રિયા લઈને આવ્યા છે, તો ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ કે ભાઈ આ એસઆઈઆરની પ્રક્રિયા આપણે લઈને આવ્યા છીએ તો એ શું કામને લઈને આવ્યા છે કે ગામડાની અંદર આમ આદમી પાર્ટી વધુ ને વધુ મજબૂત બની છે. આમ આદમી પાર્ટી ગામડાઓની અંદર મજબૂત બની છે, એટલે કંઈક ને કંઈક એની એવી મનસા છે કે ગામડામાં રહેતા ગરીબ લોકો, ઓછું ભણેલા લોકો કંઈક ને કંઈક આ ચૂંટણી કાર્ડના ફોર્મ જો બરાબર ભરી ન આપી શકે તો વોટર આઈડીમાંથી એના નામ આપણે કાઢી નાખવાના. એટલે આવી ઘણી બધી તકલીફો છે દોસ્તો. અમે તમારી વચ્ચે વારંવાર આવીએ છીએ. તમારા કોઈ પ્રશ્નો હોય તો અમે તમારા પ્રશ્નો સાંભળીએ સરકાર સુધી. અમે તો એમાંય તે અત્યારે રાજકારણમાં આવ્યા, બાકી એ પહેલા તે કોઈ પણ આખા ગુજરાતની અંદર કોઈ પણને તકલીફ હોય તો સોશિયલ મીડિયાની અંદર મને ઘણા બધા એમ કે ભાઈ અમારા ગામમાં આ તકલીફ છે, તમે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડો. અમે ઘણા બધા લોકોને આવા પ્રશ્નોમાંથી વાચા અપાવી છે. હમણાં જ થોડા દિવસ પહેલા અમે ભીમનાથમાં ગયા હતા. આપણે બરવાળા પાસે ગામ છે ભીમનાથ, તો ત્યાંના સરપંચની એવી દાદાગીરી કે કોઈનું સાંભળે નહીં. સરપંચને એમ કે આ ગામનો હું રાજા, હું કહું એમ જ થવું જોઈએ. તો એક બે વ્યક્તિઓ હતા આમ આદમી પાર્ટીને સપોર્ટ કરનારા, એમનું મકાન એક જ ફૂટ બહાર નીકળેલું અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા એમના પ્રમુખો, એમના કાર્યકર્તાઓના બધાના મકાન સાત આઠ ફૂટ બહાર હતા. અમે એ ગામની અંદર જઈને વિડીયો બનાવ્યો, સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કર્યો. હું બીજે દિવસે ત્યાંથી નીકળી ગયો. આખા ગામની અંદર સરપંચ મારો નંબર ગોતતો હતો કે આ વ્યક્તિ કોણ છે મારા ગામની અંદર આવ્યો મારો વિડીયો બનાવ્યો. ગામમાંથી કોઈ નંબર ન આપ્યો. આજે પાંચ દિવસ પછી એ ગામના ભાઈએ મને વોટ્સએપમાં એક અરજી મોકલી, મને કીધું આ વાંચો બરાબર. મેં વાંચી, પછી ખબર પડી કે ગામના સરપંચને ઉપરથી નોટિસ આવી કે જેટલાના ઓટલા બહાર છે આઠ આઠ ફૂટ એ બધા પાડો, નતર સસ્પેન્ડ કરવામાં આવશે.
તો દરેક ગામની અંદર આવી સમસ્યાઓ હોય તો અમે સોશિયલ મીડિયા દ્વારા પણ સરકારને રજૂઆત કરતા હોઈએ. તો હવે તો અમે ચૂંટણીના મેદાનમાં ઉતર્યા, તો હવે જોઈએ આપણે કે આ સરકાર, આમ આદમી પાર્ટીની સરકાર બન્યા પછી, આપણો મેયર બન્યા પછી કેવા જનતાના કામો નથી થતા. એટલે દોસ્તો, અમે તમને વિનંતી કરવા માટે આવ્યા છીએ. આ મોહલ્લા સભા, તમને ઘણી વખત એવું થાય કે આવી સભા આપણે તો આજ સુધીમાં ક્યારેય જોઈ નહોતી, પણ આ સભા એટલા માટે છે કે તમારી સોસાયટીમાં કોઈ પણ તમને પડતી તકલીફો, સમસ્યાઓ હોય એ તમે અમને બતાવી શકો. અમે એના ઉપર કામ કરીએ, સરકારને રજૂઆત કરીએ, અહીંના જે તે કોર્પોરેટરો હોય એમને રજૂઆત કરીએ, ધારાસભ્યને રજૂઆત કરીએ. આજના જ પેપરની અંદર મેં વાંચ્યું કે કતાર ગામની અંદર સિત્તેર એવી સોસાયટીઓ છે, સિત્તેર એવી સોસાયટીઓ છે જ્યાં ગેરકાયદેસર બાંધકામ થઈ ગયેલા છે. હવે એ સોસાયટીના દરેક પ્રમુખો એમ કહે છે કે આ સોસાયટીમાંથી આ ક્લિયર કરાવો, નહીતર અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. વિચાર કરો તમે, એ ગેરકાયદેસર બાંધકામ કોણે કરાવ્યા? અહીંના ધારાસભ્યોને બધી ખબર છે કે ક્યાં ગેરકાયદેસર બાંધકામો થાય છે, છતાં એ બધી મિલી ભગત હાલે. આજે નાનો માણસ રોડ ઉપર લારી ઊભી રાખી અને શાકભાજી વેચતો હશે તો મ્યુનિસિપાલિટી વાળા આવશે, એમની લારી ભરી જાય, શાક રસ્તા પર ઠલવી દે, પણ એનું બધું ચાલે, એનું બધું ચાલે. એટલે આ બધી તકલીફોમાંથી આપણે હવે બહાર નીકળવું છે. નીકળવું છે કે પછી આમનામ જ આપણે ચાલ્યું જવું છે? તો આ વખતે આપણે વિચાર કરવો પડશે કે કોર્પોરેશનની જે ચૂંટણી આવે એ કોર્પોરેશનની ચૂંટણીમાં આપણે કોને વોટ દેવો છે એ તમારે વિચાર કરવાનો છે. બાકી અમે તો આવતા રહીશું, જાતા રહીશું, નેતા તો આજે છીએ કાલે નહીં હોઈએ, પણ વિચાર તમારે કરવાનો છે તમારા બાળકોના ભવિષ્ય સુધરે કઈ રીતે, કોણ આપણા બાળકોના ભવિષ્ય સુધારશે? ભણેલા ગણેલા નેતાઓ બેઠા છે સત્તામાં, તો તમારા બાળકોના શિક્ષણનો વિચાર કરશે કે આ બાળક ભણી ગણીને આગળ જવું જોઈએ. અત્યારે અભણ અંગૂઠા છાપની ફોજ બેઠી હોય તો એની પાસે તમે શિક્ષણની હું આશા રાખી શકો? તો આવી ઘણી બધી સમસ્યાઓ છે દોસ્તો. તો અમે વારંવાર તમારી વચ્ચે આવતા રહીશું. જે કંઈ તમારી તકલીફ હોય એને અમે વાચા આપશું, સરકાર સુધી પહોંચાડશું. તો આ આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં અમે તમને એટલું કહેવા માટે વિનંતી કરું છું કે આ વખતે એક વખત અમને સાથ આપો. આપણે એવું ઈચ્છીએ કે સુરતની અંદર આમ આદમી પાર્ટીનો મેયર બનવો જોઈએ, તો એના માટે અમારે તમારે સાથ સહકારની જરૂર છે દોસ્તો. તો સાથ સહકાર આપશો કે નહીં? કે પછી હા નહીં પાડતા હો ચૂંટણી સમયે પછી આ લોકો પાછા તમને બધું નત નવું દેવા આવે, વેચવા આવે, તો એ લઈ લેવાનું, પણ વોટ નહીં આપવાનો, કેમ કે એ આપણું જ લીધેલું છે બધું. તમને બે હજાર રૂપિયા આપવા આવે, બીજું ત્રીજું કાંઈ પણ દેવા આવે, બધું લઈ લેવાનું, પણ વોટ દેવા જાય ત્યારે એને ક્યાં ખબર આપણે કોને વોટ આપ્યો.
આપણે તો વોટ દેવા જઈએ એને ખબર તો છે નહીં, બધું આયા રાખવાનું, આવા દો, જેટલું આપવાનું એટલું દેતા જાઓ. પણ આ વખતે તમને નથી લાવવાના, કારણ કે એકવાર તમે જીતી જાઓ ભાઈ પાંચ વર્ષ સુધી કોઈ ડોકાતું નથી. એટલે આ બધી સમસ્યાઓ ધ્યાનમાં રાખવાની છે. આ કોર્પોરેશનની ચૂંટણી આપણા નાના માણસો માટે, સોસાયટીના રહીશો માટે અગત્યમાં અગત્યની ચૂંટણી હોય તો આ કોર્પોરેશનની. લોકસભાની ચૂંટણીમાં તમે વોટ આપશો તો વડાપ્રધાન બનશે, વડાપ્રધાન સુધી હું તમે ક્યારેય નથી પહોંચવાના. પણ આ કોર્પોરેશનની ચૂંટણીમાં તમે વોટ જેને આપશો એ તમારી વચ્ચેનો માણસ હશે. કાલ સવારે તમે એના ઘરે જઈને ઊભા રહી શકશો કે તને વોટ આપ્યો તો આ ગટર ઉભરાય છે, એનું કામ ફટાફટ કર હાલ. એટલે આ ચૂંટણી આપણા માટે ખૂબ અગત્યની ચૂંટણી છે. એટલે એટલું યાદ રાખજો કે ભાઈ કોર્પોરેશનની ચૂંટણીમાં હું મત દેવા જવાનો હોય, ધારાસભ્યની હોય તો જાવું, પણ એટલું યાદ રાખજો દોસ્તો કે આ ચૂંટણી આપણા માટે ખૂબ અગત્યની ચૂંટણી છે. વધુમાં વધુ લોકો મત દેવા જાય એ પણ આપણે જોવાનું છે. અને આ કોર્પોરેશનમાં આપણે આ વખતે આપણો મેયર બેહારવાનો છે એ સો ટકા આપણે સંકલ્પ સાથે વોટિંગ કરવાનું છે. બરાબર? આગળની વાત.